એક જ હરાઈના હરમાં એક એક જમાં બે ટ્રેક્ટર હાલે જુઓ. પ્રસાર બકાલો આવે.
બે કિલો મોકલાવ મારા વાલા.
ટ્રોલી માટે આ ટેપ નકામી છે.
હા, તો આપણે જે લોડવા દારૂ ને બધી કપાવી નાખી.
કરવા આવી ગયા હો ભાઈ, જાંબુડા બાંબુડા ખાઈ રહ્યા, મજા આવે હો.
હે ને એને પડાઈ જતા હોય ને અમે. હવે કેનો નવો ખેડૂત આવે ત્યારે થાય ને હોનાનું વેલ્ડિંગ કરાવીએ, હોનાનું વેલ્ડિંગ જો પછી.
હોનાનું વેલ્ડિંગ કરાવ્યું.
જય શ્રી રામ મિત્રો, સ્વાગત છે આપણા એક નવા વ્લોગમાં. તના વાગે સેરા અઢી જેવું થઈ ગયું હોય, અઢી વાગે હેરા ને એને કાલ આપણે જે દવાખાને થઈ ગયું મોડું, એટલે આપણે વ્લોગ પૂરો ના કરી શક્યા.
બે એકતાલીસ.
ને આજે પછી નવો એક વ્લોગ ચાલુ કરી નાખ્યો છે. કાલે હે ને જેસીબી બચર પડી હતું અને આજે હે ને આપણે આ બંધમાં લગાડી હતી, ત્યાં થોડીક બપોર ગયા લાઈન તોડ નાખી. તે પરેશભાઈ ગયા હતા રાપર, એ વિડીયો તો ના ઉતારી શક્યો, એટલે અત્યારે હંતાવીને આવ્યો ને એ વિડીયો ઉતારું હું. પરેશભાઈ ક્યાં તૂટી ગઈ તમે બતાડો તો?
આ તૂટલી ચમકેરી.
અરે તૂટી ગઈ હતી. હોનાનું વેલ્ડિંગ કરાવીએ, હોનાનું વેલ્ડિંગ જો પછી જેસીબી રાખવી તો હોનાનું વેલ્ડિંગ તમારે કરાવવું પડે.
હોનાનું વેલ્ડિંગ કરાવ્યું.
ને આટલી અહીંયાથી લગાડી અને આટલી બપોર ગયા ને ત્યાં તો લાઈન દિન થયું ડાયરેક્ટ તૂટી ગઈ. કાસે લેસ ઘર
આજ કલાક ના પ્રાણ અમારે
કલાક નહીં ભરાણ ને તમારે. જો મિત્રો જેસીબી રાખ્યું ને તે આવા ખર્ચા બધા થાય, વસ્તાનું શું થાય કઈ નક્કી નહીં.
એના કરતા કઈ નહીં.
કાલે જો આ કાલે આટાનું પંચર થઈ ગયું હતું, પછી આપણે કહેતા રાપર અને આજે આ લાઈન તોડી.
ને આજે આ લાઈન તોડી, હવે ફિટ કરશે એમ.
કના ફીટ લે. તો મિત્રો આપણે હે ને જેસીબીમાં હું આગળ લાઈન નાખીને ચાલુ કરી નાખી હતી. લતા ડાયરેક્ટ ને આપણે અહીંયા પહોંચાય છીએ. અમે આમને આમ થઈને સેટ સામે સુધી કાઢવાના છે જડા, પછી બીજા મધમાં લગાડવાના છે. અને આમ જો વાતાવરણ કેવું થઈ ગયું છે, રોજ વાતાવરણ તો આવું થાય છે વરસાદ જેવું, પણ આવતો નહીં. ખાલી બનાવે કે તારા દેખાડીને જાય છે, આવતો નહીં વરસાદ, મતલબ કે વાદળા દેખાડીને જાય, વરસાદ નહીં આવતો. ને અત્યારે જાય છીએ આપણે ને નાસ્તો કરતા આવીને પરેશભાઈને આટલું નાસ્તો દેતા આવી જાય આપણે મેહુલભાઈને મકાને. હું હે ને પરેશભાઈને કાંઈક કલર કામ કરે છે, એ થોડાક જોતા આવી કેમ કેમ કલર કામ છે. હાલો મળીએ. તો મિત્રો આપણે આવી ગયા અહીં મેહુલભાઈના મકાને ને એ જો બધા નાસ્તો કરે છે. હવે કેનો નવા ખેડૂત આવે ત્યારે થાય ને નવા ખેડૂતના માટીએ મકાને, સોરી મકાને.
નવો નવો ખેડૂત.
આમ જો બધા નાસ્તો કરે છે. હા, આમ જો આમ આ ભૂખ, આમ જો આમ જો ભૂખ, આમ જો તા બબે લઈ લઈને ફરે હેરો, એને પડાઈ જતા હોય ને અમે એ ભૂખ. હા
તમે ભરગી.
વર્ગી રહ્યો અમે તમે ધોડે અંદર. આમ જો હે ને મિત્રો આ બધો નાસ્તો હે ને આપણે જેસીબી ને બધા ટ્રેક્ટર હાંકતા હતા, ટ્રેક્ટર હાલી ગયા.
અલા છોટો એક તો ખાઈ ગયો.
એટલે આમ જો આ બધો કલર કામ કરે હેરા, એટલે નાસ્તો મંગાવ્યો તો હાલો ફટાફટ નાસ્તો કરી લઈએ અને લઈ જઈએ. તો મિત્રો એને ને નાસ્તો બાસ્તો એને કરી લીધો હે ને જો આ જેસીબી અહીંયા પહોંચ્યો છે કમ્પ્લીટ. ને હવે એને આપણે આ બધા એને કજાડ આમ ઉઠલાવી હતા ને તો આમ ધક્કો દેવરાવો હોય તો શું કે વાયો નડે નહીં. જો હે ને હાલો ને આ ફટાફટ આપણે આમ અટાડી થોડાક, એટલે શું વાયર તો નડે નહીં વાવી તરે. તો મિત્રો હે ને અત્યારે આપણે જો આ બંધ કમ્પ્લીટ કરી નાખ્યું છે, ઉપર થોડા ઓરા ઢેડા લીધા છે ને આ બાજુ છે ને આપણે આ બધે લગાડી દીધી છે જેસીબી. એમને આમ જો ને એ સામે હાલે રહી. હવે જોઈએ કે ક્યાં પોગે ને બધા વાગે હેરા, હાથ જેમ વાગે, હાથ તક વાગે હેરા ને આપણે કેટલી હાલે એ સવારે જોશું આના વિડીયોમાં, કેમ કે હવે બધું મોડું થાય એટલે એને અંધારું થોડુંક થાય, અંધારા મજા ના આવે. એટલે હેને આપણે કાલે બતાવશું કે ક્યાં જેસીબી પગી અને કલર કામ તો આપણે થઈ ગયું છે કમ્પ્લીટ.
The next day.
તો બીજા દિવસના જય શ્રી રામ મિત્રો. આજે છે ને જેસીબી આપણે છે ને હાલી ગઈ છે, મતલબ બાકી રહી ગઈ છે, પણ આજે છે ને કાકા નામ જેસીબી ગઈ છે, તે સામે હાલે છે રહી. ને આજે છે ને આપણે છે નવરા, બધું કામ થઈ ગયું છે ને આજે આપણે ઝાડખા કટિંગ કરાવી હીરા રમેશભાઈ કને. કેમ રમેશભાઈ, ઝાડખા કટિંગ કરાવી ગયા ને?
હા, થઈ જાય.
ઝાડખા કટિંગ કરાવી ગયા ને?
આવો જરા કટિંગ કરવા આવી ગયા હો ભાઈ.
હે જ ને,
જાંબુડા બાંબુડા ખાઈ રહ્યા, મજા આવે હો.
મજા આવે ફૂલ.
હા, ફૂલ ફૂલ ફૂલ.
હે બરાબર. હા જો આ લીમડો છે ને આપણે કાપી નાખ્યો માથેથી, આમ જો આ બધું દારૂ પડ્યું છે અને આ બધા થોડા સેટ કરાવાય, કેમ કે વાયરો બહુ આવશે ને તો અમે બટકી જાય, ભંગાઈ જાય, આડા પડી જાય. એના કરતા મોથી આપણે જે લોડવા દારૂ ને બધી કપાવી નાખી. આ બાજુ આપણે હિતેશભાઈ જો ટ્રેક્ટર લઈને આવ્યા છે, એટલે આપણે શું કે આ બધું ભરી બહાર નાખી આવશે એટલે ખોટું નડે નહીં. હિતેશભાઈ
ટ્રોલી માટે આ ટાઈપ નકામી છે, પાછળ નહીં તો મેળા આવે.
હા આવડે બધી જગ્યા તો નથી દેખાતું. આમ જો તો નવું પડે, રમી નહીં શકતો, કાંઈ ઘણું ગયો, બીજું કાંઈ નહીં.
નમવું પડે, હેઠે નમવું પડે.
તું હવે આ બધો ભરવા માંડો હિતેશ પહેલા. લે લે લે, એમ કઈ થતા, લે લે લે, હા લે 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 એ રાપર ન જાવ, લે લે.
નાવાનું નવા ચાલુ છે.
શું કરો છો પર
ફોર્મ ભરવા મકાન.
ગા સરકાર રૂપિયા લેવા, હે વેણ કર, સરકાર રૂપિયા લેજો. આ બાજુ હે મારા પપ્પા ચડી ગયા હે ચાર દિન ધારીઓ લઈ. કે બાબા સાયો રહેશે કે ખાઈ જાય? હે બાબા સાયો રહે કે ખાઈ જાય? This is બા કડી રે.
ચાલો મિત્રો, આપણે એને ફટાફટ કટિંગ કરાવી લઈ, હવે ભરીને નાખી આવી. તો મિત્રો હે ને આમ જો આપણે આ જાબડું કાપ્યું, આ લીમડો કાપી, આ હે ને અહીંયા જતું ને થોડું ભરી લીધું હોય આમ જો ટોલીમાં. નવાજ હસીબેન હે ને લુગડા નવા પહેરી આયા હે, નાઇટ ડ્રેસ. હસીબેન કેદી લીધો નાઇટ ડ્રેસ? કાલ પમદી કાલ લીધો. જો કે મસ્ત કપડા હસુબેન ના જોઈ લો હે ને. હવે આમ જો, આમ જો, હાથ નીચે રાખ, હાથ નીચે રાખ, હાથ નીચે રાખ. એમ કેમ હસુબેન લાગે રે? કમેન્ટ કરી નાખજો જરાક. ને આપણે ખાલી કરતા આવી. મિત્રો હે ને આપણે જો આ કેવા મસ્ત લીમડા ચોખા કરી નાખ્યા જોઈ લો હે ને. હાથે થોડા કાપી નાખ્યા, આ કાપી નાખ્યો હોય, આ બાજુ કાપીને જો કેવા મસ્ત ચોખા કરી નાખ્યા હે. આંગળું બાંગડું બોરી નાખ્યું હે, કેવું મસ્ત થઈ ગયું. કારું બેન ત્યાં બધું બોર્યું ને નહીં, કેવું મસ્ત થઈ ગયું નહીં જો. અને આપણે જો ટોલું ભરી નાખ્યું હોય ફૂલ. હવે હે ને ખાલી કરતા આવીએ આપણે. આપણે એક એક ઘટી છે એમાં હે ને વાળ કરવાની, એટલે એમાં નાખી દઈએ એટલે વાળ થઈ જાય ને બે કામ. ચાલો જાય. અને મિત્રો આમ જો કેવા જો મસ્ત જાંબુ પાકી ગયા છે. કોણ ખાવા આવો તો આવો તો આવજો.
બે બે કિલો મોકલાવું મારા વાલા.
શૈલેષ ઘર ભાઈ ઘરે જાંબુડું હે જો.
નહીં ખોલાતી, નહીં ખોલ.
નહીં શૈલેષ કરજો, માથે ચડી ગયા હે જાંબુડા ખાવા. આમ જો કેવા જાંબુડા હે હે ને.
મને દેખાડું ડાબડો. આયરા દેખાડ, આયરા દેખાડ, આયરા.
આમ જો આયરા જો કેટલા કિલા હે? બે કિલા હે ને?
હોય
બે કિલા મોકલાવું મારા વાલા નહીં જો હે ને.
હવે કના ફોન છે તારે?
આ હે ને શિક્ષક હાટું લઈ જાય હેરા
જામડો જામડો ટીચર હાટુ લઈ જાય.
જાંબુડા હે ને, શિક્ષક સારું લઈ જાય હેરા, સેવા ટીચર હારું લઈ જાય હેરા. સેવા હારી કરે છોકરા શિક્ષકોની, શિક્ષકને પણ છોકરાની સેવા કરવી જોઈએ. જે શિક્ષકો જો જોતા હોય જરા કોમેન્ટ કરી નાખજો. તો મિત્રો આપણે ને સાફ સફાઈનું કામ કરી નાખ્યું હોય ઝાટકા વાળો ને બધું ખાલી બાલી કરીએ છીએ. ને અત્યારે હે ને જો પપ્પા હે ને બકાલો આવે હેરા, રોપ કરો હેરા.
રોપ કરે રોપ.
શેનો શેનો
રીંગણા, ટમેટા, મરચા,
બીજું
ત્રણેયનો રીંગણા, ટમેટા, મરચા
ત્રણે રોપ કરો હેરા. પ્રસાર બકાલો આવે ને. આમ જો હે ને આણંદ રોજ રોજ હોય પણ હે ને વરસાદ નથી આવતો. પપ્પા કેમ વરસાદ નહીં આવતો?
તો થઈ જાય આઠ મહિના.
થઈ જાય ને આઠ મહિના ભાઈ ભાઈ. અને જો મિત્રો આમાં કાકાને ટ્રેક્ટર આલે હેરા, એક છે આપણું છે, આ પાછળ જાયરું નહીં આપણું હે. આ હે ને મારા કાકાનું ટ્રેક્ટર હે ને આ એક એક આપણું જો
આપણે આપણા છે
અરે ખિયા. એ તો બધા મિત્રોને ખબર હે કે આ ટ્રેક્ટર બધા આપણા હે, ચારે ચાર ચાર હે ને પાંચમું હે ને હાલેરું સામે.
પાંચ ટકા.
જો બે ટ્રેક્ટર હે ને ભેગા હાલે હે રાઈએ એક રાઈયામાં. તો આપણે બકલ બકલ વાઈને જોતા આવી. મિત્રો આપણે એને જો બકાલામાં પાણી ચાલુ કરી નાખ્યું હે. આ પાણી આપણે હે ને ટાંકામાંથી આવે, ટાંકામાં પાણી હે ને આપણા વોકરેથી આવે છે. આપણે ખોટો ઓલા પાણીનો ઉપયોગ નથી કરતા. આપણે એના વોકરાનું પાણી આવે છે એમાં. ને આપણે હે ને પેલા ખાતર ભરી થોડુંક લઈ ખાતર એમાં નાખ્યા. સો બાપા ભાઈ ને આપણે ઘણા વિડીયોમાં તમે જોયું છે કે આપણે મોટરે હોય. આ હમણાં જ જેસીબી વાળો વિડીયો નાખ્યો એમાં આપણે જે હતા ને વકરણ પાણી આવે છે ને. તારે મિત્રો હે ને એ પપ્પા વકલ ઊભા હેરા. તારે આપણે આવી ગયા આપણે કાકા વાળા ટ્રેક્ટર રાખવા. મારા કાકાનું ટ્રેક્ટર છે. હવે થોડુંક રાખશું આપણે, જોઈએ કેવું હાલે. મિત્રો હે ને આપણે આટલી વાર એને કાકા ટ્રેક્ટર રાખતા હતા, એ જીગરભાઈ ની ડ્રાઈવરે ગયા હતા ચાય પીવા. અત્યારે એને વળીને આવી ગયા છે અને આપણે નીચે ઉતરી આવી. હવે એ બે ટ્રેક્ટર હાકે હેરા, એક જ ચામાં બે ટ્રેક્ટર હાલે હેરા. આમ જુઓ તમે હે ને, એક જ હરાઈના હારમાં એક એક જમાં બે ટ્રેક્ટર હાલે. જુઓ આ આપણું ટ્રેક્ટર છે, આપણા કાકાનું ટ્રેક્ટર છે. આ જો જૂનું હે પણ જુઓ કેવું હાલે. આમ જો હે ને, ને આપણે હે ને મકાન આપ જે રહી રહ્યા ને એની આ બાજુ ખેતર છે આ. જો મિત્રો કેના વર્તા આવે ને કેના રવાના થતા આવે જુઓ. જો વરીને હે ને ઉથલ વરીને વરીને આ બાજુ ચડી ગયા હે આ ચાહે હે ને. હવે ખાલી આટલું જ રહ્યું હે. આ બાજુ સેટ બધી હાલી ગયો હે કમ્પ્લીટ એને. ને આપણે એમ કંઈક ઇન્સ્ટાગ્રામ ને રીલ બીલ થોડીક ઉતાર લઈ ને અહીંયા આજે જોઈ તો પછી આજે કામ કરવાનું છે. મિત્રો અત્યારના વાગે છે છ વાગે હેરા ને આપણે આવી ગયા છે કાકાના વાટીએ ટ્રેક્ટર ધોવા. આ એને હરમાં હાલતું હતું, આ કમ્પ્લીટ હાલી ગયું હે. અરે એને ને જો ટ્રેક્ટર આપણે ધોઈ દીધું છે, એનું એમનું ટ્રેક્ટર પર ધોવાઈ ગયું છે. ને આપણે થોડોક હે ને આ ગારારો ભર્યો હતો ને એ ધોઈ નાખી આપીએ વાપી આમ તે તો આવી ગયા હતા. હાલો ને ફટાફટ ટ્રેક્ટર ધોઈ લઈ. તો મિત્રો આપણે ટ્રેક્ટર ધોતા ને આવી ગઈ છે જો મસ્ત મજાની ચાય આવી ગઈ છે. ને અત્યારે જીગરભાઈ જે ધોવારા ટ્રેક્ટર, સૂકો ગારો છે, ખારો ગારો છે ને ટ્રેક્ટર આપણું કટાય નહીં ને એના માટે ધોઈ રહ્યા. આમ જો કેવો કરતો નીકળે એટલે ધોઈ રહ્યા. કે અમારી બાજુ છે ને ખારી માટી બોરી છે. ચાય પી લઈ હવે.
The next day.